નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાવાઝોડા જેવો પવન ફૂંકાતા નુકસાન થયું છે, સાથે ધોધમાર વરસાદ સાથે કરા પડ્યા, આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. હવામાન વિભાગની વરસાદની આગાહી વચ્ચે સોમવારે સાંજે અમદાવાદ સહિત રાજ્યના વાતાવરણમાં એકાએક પલટો દેખાયો હતો. ધૂળની ડમરીઓ સાથે ભારે વાવાઝોડું ફૂંકાયું હતું. બનાસકાંઠા, શામળાજી, વલસાડ સહિત પંથકમાં વરસાદ પડ્યો હતો, જ્યારે અમદાવાદ, મહેસાણા સહિત રાજ્યમાં અન્ય વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉઠતા આકાશ ધૂળિયું બન્યું હતું. આજે વલસાડ, કપરાડા સહિતના વિસ્તારોમાં કરા પડ્યા છે, તો ભાવનગર સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી ઝાપટા પડ્યા છે. હવામાન વિભાગે કેટલાક જિલ્લામાં હજુ પણ ત્રણ દિવસ વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં બદલાયેલા વાતાવરણ વચ્ચે રાજ્યના કેટલાક વિસ્તારોમાં હજુ ત્રણેક દિવસ વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતના દરિયાકાંઠા નજીક ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ અને પાડોશમાં દરિયાની સપાટીથી એક પોઈન્ટ પાંચ કિમી ઉપર એક ચક્રવાતી પરિભ્રમણ સર્જાયેલું છે, જેની અસર ગુજરાતના કેટલાક ભાગોમાં હજુ પણ ત્રણ દિવસ જોવા મળી શકે છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ગઈકાલે દક્ષિણ પાકિસ્તાન અને અડીને આવેલા ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં સરેરાશ સમુદ્રી સપાટીથી એક પોઈન્ટ પાંચ કિમી ઉપરનું પરિભ્રમણ ઓછું ચિહ્નિત થયું છે, તો રાજસ્થાન અને પડોશમાં ઝીરો પોઈન્ટ નવ કિમીની સપાટીથી ઓછું પરિભ્રમણ ચિહ્નિત થયું છે. તો આગામી ત્રણ દિવસ સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના દરિયાકાંઠાના વિસ્તારોમાં થોડી વાતાવરણમાં અવસ્થાથી સ્થિતિ જોવા મળી શકે છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે અમદાવાદમાં વાતાવરણ પલટો જોવા મળ્યો છે. શહેરમાં ભારે પવનથી ધૂળની ડમરીઓ ઉડી છે. શહેરમાં અચાનક વાદળછાયું વાતાવરણ સર્જાયું અને ગરમ પવન ફૂંકાવા લાગ્યો છે. ગરમીમાં થોડી રાહત અનુભવાઈ રહી છે. કેટલીક જગ્યાએ વાહન ચાલકો ધૂળના કારણે પરેશાન જોવા મળ્યા છે. તો સૌરાષ્ટ્રમાં ભાવનગરમાં ભારે પવન સાથે વરસાદી ઝાપટા પડ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જિલ્લાના શિહોર, ટાણા, બુઢણા સહિતના ગામોમાં ક્યાંક તો છાપરા નળિયા ઉડ્યા હતા. હવામાન વિભાગે વેરાવળ, પોરબંદર સહિતના દરિયાકાંઠાના નજીકના વિસ્તારોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. આ બાજુ ઉત્તર ગુજરાતના અરવલ્લી જિલ્લામાં શામળાજી પંથકમાં તો બનાસકાંઠાના અંબાજી વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદી ઝાપટા પડ્યા છે. શામળાજીમાં ભારે વરસાદથી મંદિર તરફના રસ્તા પર પાણી ભરાયા હતા.
તો બનાસકાંઠાના અંબાજીમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. તો ક્યાંક છૂટાછવાયા સ્થળોએ વરસાદી છાંટા પડ્યા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.